નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું આપની સાથે દીક્ષિતા અને એક એવો મુદ્દો સામે આવ્યો છે કે જેને લઈને હવે પાટીદાર સમાજ છે કે જે હવે મેદાને આવી ગયું છે અને એ મુદ્દો છે દાંડિયા ડિસ્કોને લગતો. આ મુદ્દો જોઈશું આજના દંગલમાં.
આ ડિસ્કો દાંડિયામાંથી બહાર નીકળવું હોય તો આપણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવું પડશે.
તમામ સમાજને કે આપણી દીકરીને અને દીકરાને સારી રીતે કઈ રીતે આપણે એને ભણાવી, કઈ રીતે સારી રીતે કોઈ ખોટા સેન્સર સપાટામાં ન જાય.
અનૈતિક પ્રવૃત્તિ થતી હોય, કોઈ અશ્લીલતા થતી હોય, કોઈ કન્યાઓ છે, મહિલાઓ છે, બાળાઓ છે, એને ફસાવવાના કાવતરા થતા હોય, એ ન થવા જોઈએ.
ये दूषण है, ये बहुत गलत बात है। कुछ लोगों के न्यूसेंस करने से ये हम पूरा गरबे को ऐसे नहीं बदनाम नहीं कर सकते कि
हो सकता है कोई क्लास में ऐसा न्यूसेंस हो सकता है, तो फिर ऐसे क्लास के ऊपर एक्शन लेना चाहिए, नहीं कि पूरी सारी की सारी संस्थाओं के अगेंस्ट अपने को एक्शन लेना चाहिए।
જ્યારે દીકરીનો વિષય આવે, જ્યારે અમારા નાકનો સવાલ આવે, આબરૂનો સવાલ આવે, ત્યારે પાટીદાર સમાજ દર વખતે ફરિયાદી નહીં બને, હવે આરોપી બનવા પણ તૈયાર છે.
તો નવરાત્રીને હજી 1.5 મહિના બાકી છે, પરંતુ નવરાત્રી પહેલા ગરબાની ચર્ચાએ જોર પકડ્યું છે. જોકે આ ચર્ચા કોઈ ભવ્ય ગરબાના આયોજનને લઈને નથી, પરંતુ આ ચર્ચા વલ્ગારિટીને કારણે ઉઠી છે. જી હા, મોરબીમાં 2 તારીખની રાત્રે પાટીદારોની જંગી સભા યોજાઈ. દાંડિયા ક્લાસમાં ફેલાઈ રહેલા દૂષણના વિરોધમાં મોરબીમાં જનક્રાંતિ સભાનું આયોજન કરાયું હતું. સભામાં દાંડિયા ક્લાસીસમાં ફેલાતી વલ્ગારિટીનો મુદ્દો ઉઠ્યો અને ડિસ્કો દાંડિયામાં પાટીદાર સમાજની દીકરીઓને બ્લેકમેલ કરાતી હોવાનો પાટીદાર સમાજના આગેવાનો દ્વારા ગંભીર આક્ષેપ કરાયો છે. આ સભાના માધ્યમથી 20,000 પાટીદારોએ આગામી સમયમાં અર્વાચીન ડિસ્કો દાંડિયા ક્લાસમાં ન જોડાવા માટે પ્રતિજ્ઞા લીધી છે અને પાટીદાર આગેવાનોએ આક્ષેપ કર્યા છે કે ડિસ્કો દાંડિયા ક્લાસીસમાં ફિલ્મી અને લવ સોંગ્સ પર દાંડિયા શીખવવામાં આવે છે, જે અશ્લીલતાને પ્રોત્સાહન આપે છે અને આના કારણે ઘણી દીકરીઓ અસામાજિક તત્વોનો સંપર્કમાં આવી જાય છે, તેમનો ભોગ બને છે. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતના ઘણા જિલ્લાઓમાં અને ખાસ કરીને મોરબીમાં યુવતીઓને બ્લેકમેલ કરવાના કિસ્સાઓ પણ વધ્યા છે. પાટીદારોની આ સભા બાદ રાજ્યમાં ડિસ્કો દાંડિયા ક્લાસીસ અને અર્વાચીન ગરબાને લઈને ભારે ચર્ચાઓ જાગી છે. શું ખરેખર દાંડિયા ક્લાસીસમાં વલ્ગારિટી ફેલાય છે? તો આ જ મામલે Zee 24 Kalak પર દંગલમાં આ જ મુદ્દે ચર્ચાઓ કરીશું અને અમારી સાથે ઘણા બધા લોકો જોડાયા છે, ગેસ્ટ જોડાયા છે, તેમની સાથે સીધા જ વાત કરીશું. રેશમા પટેલ અમારી સાથે જોડાયા છે, પાટીદાર નેતા. રેશમાબેન, આપનું સ્વાગત. સોનલબેન પટેલ એડવોકેટ અમારી સાથે જોડાયા છે, બેન આપનું સ્વાગત. પદ્મિના વાળા ક્ષત્રિય આગેવાન અમારી સાથે જોડાયા છે. સાથે સાથે નીરવ ખમાર ગરબા ક્લાસીસ સંચાલક સ્ટુડિયોમાંથી અમારી સાથે જોડાયા છે, આપનું પણ સ્વાગત. થોડી વારમાં જ તેઓ જોડાશે. મિત્તલ પરમાર ગરબા શીખવનાર છે, તે પણ અમારી સાથે થોડીક જ વારમાં જોડાશે. પરંતુ આ મુદ્દો પાટીદાર સમાજ તરફથી આવ્યો છે, એટલે પહેલા જ પૂછીશું આપણે રેશમાબેનને. રેશમાબેન, એવા તો કેવા અનુભવ થયા દીકરીઓને અને એવું તો શું સામે આવ્યું કે દરેક ગરબા ક્લાસીસ પર આ પ્રકારની તવાઈ?
જે વસ્તુ આપણે જોઈએ છીએ, જે આખું પ્રકરણ જોઈએ છીએ, એના નિષ્કર્ષ ઉપર એટલું ચોક્કસ કહીશ કે ગરબા શીખવવા અને ગરબામાં આપણી સંસ્કૃતિ જાળવવી એ કોઈ ગુનો નથી, પરંતુ ગુનો ત્યારે બને છે કે જ્યારે એ પોતાની મર્યાદા ભૂલી અને ગરબામાં આરાધનાની આપણે આરતી કરતા હોઈએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે નવરાત્રી આપણો સૌથી પવિત્ર એક આરાધના કરવાના દિવસો હોય છે, લોકો નવરાત્રી રહે છે. તો એ ક્યાંક ને ક્યાંક અત્યારે પણ એવું છે કે આપણે કલ્ચરને ભૂલી રહ્યા છીએ અને એક આધુનિકતા તરફ જઈ રહ્યા છીએ અને એના કારણે જ આવા કિસ્સાઓ બને છે.
એટલે ગરબા ક્લાસીસમાં એ કલ્ચર ફોલો નથી થતું એવું છે? ત્યાંથી એવું કંઈ શીખવવામાં આવે છે એવો આક્ષેપ છે?
નહીં, હા, હું એ જ કહું છું કે અમુક ગરબા ક્લાસીસ ફોલો કરતા હશે કે જે પોતાની સંસ્કૃતિને આગળ લઈ જાય છે, જે પોતાના ધર્મને આગળ લઈ જાય છે, મતલબ ધાર્મિક રીતે જે ગરબાઓ શીખવાડવામાં આવે છે. તો હું અહીંયા એવું કહું છું કે હવે જે ગરબાનું જે કલ્ચર થઈ રહ્યું છે ને એમાં વધારે ડિસ્કો દાંડિયા જેવું હોય છે, જેને આપણે ડિસ્કો દાંડિયા કહીએ છીએ, કે જેમાં આરાધના ઓછી અને ડાન્સ કહી શકાય, તમે એને અલગ રીતે રજૂ કરવાની જે કલાઓ, કલા તો ના કહી શકાય પણ જે એક વે બનાવેલો છે એને કારણે આવા દૂષણો થઈ રહ્યા છે. પણ હું અહીંયા એટલું કહું છું કે જે પણ કંઈ દાંડિયા ક્લાસો શીખડાવી રહ્યા છે એને પણ કેટલાક નીતિ નિયમો પોતાની રીતે જ બનાવવા જોઈએ, જેથી કરીને માત્ર પાટીદાર સમાજની જ વાત નથી, અન્ય સમાજની દીકરીઓ પણ ઘણી બધી વાર આવો ભોગ બને છે. આપણે સૌ જાણીએ છીએ કિસ્સાઓ આંખે ઉડીને વળગે છે અને કેટલાક કિસ્સાઓ તો એમને એમ દબાઈ જાય છે. તો એને લઈને જ આ હું માનું છું કે દરેક સમાજ માટે અને દરેક સમાજના એ દીકરીઓ માટેનો સવાલ છે કે જે આવા અસામાજિક તત્વોનો ભોગ બને છે અને આવા ડાન્સ ક્લાસ એમના માધ્યમ બને છે.
બિલકુલ બિલકુલ બેન, ગરબા ક્લાસીસને લઈને સવાલો ઉઠ્યા છે તો નીરવ ખમાર અમારી સાથે જોડાયેલા છે અને શું લાગી રહ્યું છે આપને નીરવભાઈ, જે રીતે રેશમાબેન વાત કરી રહ્યા છે, શું એ સાચી વાત છે?
રેશમાબેનની વાત મેં સાંભળી. એકચ્યુઅલી એવું નથી કે દરેક ગરબા ક્લાસીસની અંદર આ રીતે થતું હોય છે. અમુક જે રેશમાબેને જે પોઈન્ટ કીધા એ બધા સેલ્ફ છે. તમારે જાતે જ તમારે પ્રોવિઝન રાખવું પડે કે તમારે કોની સાથે વાત કરવી, કોની સાથે ના કરવી, ક્યાં જ ગરબામાં જવું, ક્યાં ના જવું, કોની સાથે જવું, કોની સાથે ના જવું. એટલે એમાં લઈને ક્લાસને લઈને આમાં બદનામ કરવામાં આવે એ ખોટું છે.
એવું મારું માનવું છે.
બિલકુલ બિલકુલ. ચલો, ગરબા શીખનાર પણ મિત્તલબેન અમારી સાથે જોડાયા છે. મિત્તલબેન, આપને એવો ક્યારે અનુભવ થયો ગરબા ક્લાસીસમાં? આપ કેટલા સમયથી પહેલા તો જાઓ છો ગરબા ક્લાસીસમાં શીખવા માટે?
હું 6-7 યર્સથી ત્યાં જઉં છું નીરવ ડાન્સ એકેડમીમાં, પણ અમારો કોઈ જ એવો અનુભવ નથી થયો.
હમ હમ
બહુ જ સરસ હોય છે.
કેટલા લોકો ત્યાં આવતા હોય છે અને કેવો માહોલ હોય છે અને કેટલા સમયમાં ગરબા શીખવાડવામાં આવે છે, એટલે ટાઈમિંગ શું હોય છે એનો?
અમારે ટાઈમ એટલે 3 મંથ અમે કરીએ છીએ અને ટાઈમિંગ અમારો 9 to 10નો હોય છે ગરબા ક્લાસીસનો.
હમ હમ એવી કોઈ વલ્ગારિટી કે જેની વાતો કરવામાં આવે છે, એવો અનુભવ આપને થયો?
ના ના ના, બિલકુલ બી નહીં, ક્યારે બી નહીં. 6-7 યર્સનો રેકોર્ડ છે, ક્યારે બી અમારે આવું નથી થયું અમારા ક્લાસીસમાં.
હમ હમ કંઈ વાંધો નહીં, આપણે એમની વાત તો સાંભળી. હવે સીધા જઈશું, એડવોકેટ અમારી સાથે જોડાઈ ગયા છે ને એમની સાથે આપણે વાતચીત કરીશું. સોનલબેન, આજે ડાયરેક્ટ ગરબા ક્લાસીસ પર જે વાતો કરવામાં આવી છે પાટીદાર સમાજ તરફથી, તમે આની સાથે કેટલા સંમત છો? કારણ કે શું આવું બની શકે ખરું?
એકચ્યુઅલી હું એવું કહીશ દીક્ષિતા કે કોઈ પણ ક્લાસીસમાં જતા બાળકોને નહીં રોકવા જોઈએ, એવું મારું સ્પષ્ટપણે માનવું છે. આવો એક ફતવો બહાર પાડી દેવો કે આના કારણે ખરાબ સંસ્કાર પડે છે, અથવા તો જે રેશમાબેને વાત કરી કે ચલો કે હા, માતાજીના ગરબા શીખવાડવામાં આવે છે, તો પણ માતાજીના ગરબા એ આખો પોઈન્ટ અલગ છે, પણ ટ્યુશન ક્લાસીસમાં મોકલવા જ નહીં એ વસ્તુ ખોટી છે.
હમ
અગર દીક્ષિતા જોવામાં આવે કે બાળકો એક તો સ્ક્રીન ટાઈમનો એટલો બધો ઇસ્યુ છે, આ ફિઝિકલ એક્ટિવિટી થાય છે, માનસિક રીતે સ્પિરિચ્યુઅલી એમનું જોડાણ થાય છે, એમનો પોતે આવી રીતે એમનું એક સોશિયલી અત્યારે બધા કટઆઉટ થઈ ગયા છે, એના કરતાં એક સોશિયલી બધા લોકો જોડે બધાને મળે છે, બધા સોસાયટીવાળાથી લઈને ઇન્ટરનેશનલી નવરાત્રિને ઇવન ફોરેનરોએ એક્સેપ્ટ કરેલું છે.
બિલકુલ. હમ હમ
અને આની અંદર જો તમે સ્ટેટ હવે ના પાડી દો અને એમ કહો કે ટ્યુશન ક્લાસીસમાં ને, અને બધાને ગરબા દીક્ષિતા આવડતા પણ નથી હોતા.
હા.
કદાચ નવાઈ લાગશે કે આપણા અત્યારની જે પેઢી છે એ લોકોને તમે માતાજીના ગરબા પણ એમને શીખવાડવા પડે. અગર એ લોકો યુઝ ટુ નથી ગરબા ડાન્સ માટે, એમને એક તો શાય નેચર હોય, એ ધીરે ધીરે 2-3 મહિના જાય તો એ લઢણમાં આવે તો એમને કોન્ફિડન્સ બિલ્ડઅપ થતો હોય છે, અને પછી જ્યારે નવરાત્રિ આવે ત્યારે ગરબા ગાતા હોય છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક આવો ફતવો બહાર પાડવો એ પણ ખોટું છે. બીજી વાત કરીએ દીક્ષિતા, તો ક્યાંક ને ક્યાંક આખી ઇન્ડસ્ટ્રી છે કે જે આ ગરબા ક્લાસીસ ચલાવે છે અને એ પોતાનું આખા વર્ષ દરમિયાનનું એમાં રોજીરોટી રડતી હોય છે.
હમ
સડનલી આવો એક વસ્તુ બહાર પાડી દેવી કે ના ભાઈ કોઈએ જવું જ નહીં, એ અયોગ્ય છે. હવે જે વાત કરીએ એમાં હું એક વસ્તુ કહીશ કે ચલો માતાજીના ગરબા ઉપર શીખવાડવામાં આવે, દરેક ગરબા ક્લાસીસવાળા એગ્રી થઈ જ જવાના છે, એમાં કોઈ ના પાડવાના જ નથી, કારણ કે આની ફિઝિકલ એક્ટિવિટી એટલા અલગ અલગ દોઢિયા હોય છે.
હમ બિલકુલ.
દીક્ષિતા, તને પણ ખબર છે, તું પણ ગરબા રમું છું, મને ખબર છે, તો એ બધાના અલગ અલગ સ્ટેપ્સ હોય છે અને એ બધા શીખતા હોય છે બાળકો, એ બધાને ઇઝી આવડતા નથી હોતા.
હમ
એટલે એવી રીતે ક્લાસીસ બંધ કરી દેવા અને આવું ફતવો બહાર પાડીને બાળકોને બહાર નીકળતા ના પાડી દેવી આ બિલકુલ અયોગ્ય છે. આવું વર્તન ખરેખર આવો તાલિબાની નિર્ણય નહીં લેવો જોઈએ. એના કરતાં એક વડાઓ બધા ભેગા થઈને કહે કે ભાઈ, માતાજીના જ ગરબા શીખવાડવામાં આવે અલગ અલગ સ્ટેપ ઉપર, માતાજી ઉપર. હવે રમતી આવે રે માં મેલડી રમતી આવે, એના જે પેલા સ્ટેપ છે એ જુઓ તમે, કેટલા જબરજસ્ત છે, એકદમ આધુનિક ગરબો છે આખો, અને એની ઉપર કેટલા જબરજસ્ત એ લોકો રમતા હોય છે.
અને અત્યારે તો લોકો પરંપરાગત ગરબા તરફ વળ્યા છે, આપણે જોયા છે લોકોને.
યસ, હા, યસ. અને બહુ યંગસ્ટર્સ લોકો વધારે સ્પિરિચ્યુઅલી થઈ રહ્યા છે. એક તો સ્પિરિચ્યુઅલ લોકો અત્યારે ઓલરેડી ઓછા રહ્યા છે, સૌથી વધારે સ્ક્રીન ટાઈમમાં રહે છે. કે એક આ એવો તહેવાર છે જે વર્લ્ડ લેવલ ઉપર આપણને ફેમસ બનાવે છે અને લોકો ખરેખર એટલા એક્સાઇટેડ હોય છે. નવરાત્રિમાં લોકો થાક્યા હોય, ગમે તે હોય તો બી તૈયાર થઈને બહાર પોતાના માટે પર્સનલી લોકો સેલ્ફ ગ્રુમિંગ કરે છે. અત્યારે જીમમાં લોકો જાય છે, બોડી કમ કરે છે, ફિટનેસ કરે છે કે ભાઈ એ 9 દિવસ રમી શકે.
બિલકુલ.
આવી વસ્તુ માટે આવી રીતે બાળકો માટે, બાળકોને દીક્ષિતા શીખવાડવું તો પડશે જ. તમે તમારું ટ્રેડિશન નહીં શીખવાડો તો એ કેવી રીતે શીખશે?
હમ
એ તો એવું કહે છે, જઈને બેસી રહેશે કે ભાઈ મને તો આવડતા જ નથી. એમાં એને 3 મહિના કે 2 મહિના કે 1 મહિનો એને તમે ક્લાસીસમાં મોકલશો તો તૈયાર થશે કે હા, મારે આમાં જવાનું છે, મારા ફ્રેન્ડ્સ પણ જાય છે.
બિલકુલ
તો આ ખોટું છે, આ જે પણ છે એને હું સપોર્ટ નથી કરતી.
બિલકુલ બિલકુલ. આપની પાસે પણ આવીશું. પદ્મિનીબા વાળા ક્ષત્રિય આગેવાન અમારી સાથે જોડાઈ ગયા છે. બેન, આપનું શું કહેવું છે, આ નિર્ણય કેટલો યોગ્ય છે જે લેવામાં આવ્યો છે અને જેની રજૂઆત કરવામાં આવી છે તે? તમને મારો અવાજ આવી રહ્યો છે? એમની પાસે જઈશું. રેશમાબેન, તમે શું માનો છો? કારણ કે આપ જુઓ, દીકરીઓ બહાર જઈ રહી છે, પરંતુ દરેક ગરબા ક્લાસીસમાં આ પ્રકારની, તમે કહો તો ગરબા ક્લાસીસના લોકો તૈયાર પણ થતા હોય છે અને એ પ્રકારની વલ્ગારિટીની જે વાત કરવામાં આવી છે, એવો કોઈ અનુભવ દીકરીઓએ આવીને કીધો કે જેના કારણે આ નિર્ણય લેવાની ફરજ પડવામાં આવી રહી છે?
ચિતા, અહીંયા હું એવું કહીશ કે મેં પહેલા જ કીધું કે દરેક ગરબા ક્લાસ ખરાબ નથી હોતા અને કલા શીખવી અને શીખવાડવી એ તો ખૂબ સારી વાત છે, પણ ક્યાંક ને ક્યાંક અમુકની વાત આવે છે તો જે રીતે મોરબીની વાત આપણે કરીએ કે પર્ટિક્યુલર આખા ગુજરાતમાં આવું નથી થયું, ખાલી મોરબી વિસ્તારની વાત છે, પાટીદાર સમાજ મોરબીમાં ભેગો થયો છે.
હમ હમ એટલે મોરબીમાં એવો કોઈ અનુભવ થયો?
હા, હું એ જ કહું છું. તો એ લોકોએ જે પોતાના અનુભવના આધાર ઉપર ગરબા ક્લાસ ઉપર જે કર્યું છે, તો હું એવું માનું છું કે એ સ્થાનિક ગરબા ક્લાસો છે એને લઈને વધારે આપણે કેન્દ્રિત કરવું જોઈએ કે ભાઈ ત્યાં સ્થાનિક ગરબા ક્લાસીસોમાં શું થઈ રહ્યું છે. એટલે અહીંયા હું એવું કહીશ કે સમગ્ર ગરબા ક્લાસીસને પણ ટાર્ગેટ બનાવવાની કોઈ જરૂર નથી, કારણ કે ઘણી બધી જગ્યાએ સારા નૃત્યો શીખવાડવામાં આવે છે અને કલા શીખવાડવી એ ખૂબ સારું જરૂરી છે.
હમ
અત્યારના જે રીતે આગળ પણ સોનલબેને કહ્યું કે અત્યારે લોકોની માનસિકતા ખૂબ નાની થઈ ગઈ છે, તો અહીંયા હું એમ કહું છું કે આ મુદ્દો પાટીદાર સમાજની તરફ લઈ જાઓ એના કરતા એવું ચોક્કસ કહી શકીએ કે જે ગરબા ક્લાસીસમાં આવા કૃત્યો ચાલી રહ્યા છે એના ઉપર કાયદાકીય રીતે જે પણ કઈ એવિડન્સો હોય છે, પ્રૂફ હોય છે, એના આધાર ઉપર એને એના ઉપર સકંજો કસવો જોઈએ.
હમ
અને સમાજની વાત આવે તો દરેક સમાજ પોતાની રીતે સ્વતંત્ર છે કે એમને ક્યાંય પોતાના વિસ્તારના કોઈ એવા ન્યુસન્સ દેખાય છે તો એ સમાજને લઈને આગળ આવી શકે છે, ચાહે કોઈ પણ સમાજ હોય. પણ જે રીતે તમે કહો છો કે બધાની વાત આવે તો હું પણ એવું જ કહું છું કે બધાનો આમાં કોઈ વાંક નથી. ઘણી બધી માતાઓ બહેનો છે, ઘણી બધી દીકરીઓ છે જે આ નૃત્ય પોતે ખુદ જાણી રહી છે, પોતે આ જે કલા જાણી રહી છે, જે આરાધનાના ગરબા કરે છે. અને આપણે સ્કૂલોમાં પણ સાંસ્કૃતિક કાર્યક્રમો ઘણા બધા થતા હોય છે, તો શીખવાડવું એ કોઈ ગુનો નથી અને શીખવું પણ ગુનો નથી. પરંતુ ક્યાંક એની આડમાં ઘણી બધી જગ્યાએ જે વલ્ગારિટી થતી હોય છે એની અગેન્સ્ટમાં હું ચોક્કસ છું, કારણ કે ઘણી બધી વાર ક્રાઇમ, મોટા મોટા ક્રાઇમ પણ એમાંથી ઉત્પન્ન થતા હોય છે.
પણ બેન, તમે જે વાત કરી રહ્યા છો કે મોરબીમાં કેટલાક લોકોનો એવો અનુભવ છે, તો ત્યાંના સંચાલકોએ એવું કીધું, ગરબા ક્લાસીસના એ લોકોનું એક નિવેદન પણ એવું સામે આવ્યું હતું કે અમારું નામ દઈને અમને કહો, અને જો તમારી એવી માંગ હોય કે દીકરા દીકરીઓને અલગ રાખવામાં આવે તો અમે એ પણ કરવા માટે તૈયાર છે. તો હજી સુધી એ લોકોનો પણ કોઈ પ્રતિક્રિયા નથી આવી કે તમારા તરફથી પણ કોઈ પ્રતિક્રિયા આપવામાં નથી આવી, કેમ આવું?
હા, હું એ જ કહું છું કે એના માટે તો ત્યાં મંચ ઉપર બધા જવાબદાર લોકો હતા, ત્યાંના ધારાસભ્ય પણ હતા, તો ચોક્કસ રીતે એ લોકોએ ફોડ પાડીને કહેવું જોઈએ કે ભાઈ આ ગરબા ક્લાસીસમાં આવું થઈ રહ્યું છે. એટલે અહીંયા હું એ જ કહું છું કે આટલો મોટો સમૂહ ભેગો થયો તો કંઈક પીડા તો હશે, એટલું તો આપણે ચોક્કસ કહીએ કે જે વાત કહેવામાં આવે છે એમાં કંઈક સત્યતા છે, પરંતુ એ સત્યતા કોના માટે કહેવામાં આવે છે એનો પણ ફોડ પાડવો જ જોઈએ. અને એનો જવાબ તો જે ઓર્ગેનાઇઝર હતા, જે લોકોએ સમુદાયને ભેગો કર્યો છે, એવા મહાનુભાવ મંચ ઉપર બેઠા હતા, એ જ તમને આપી શકશે. પણ મારું એટલું જ કહેવાનું છે કે આમની પાછળ એટલું પણ અસત્ય નથી કે આપણે એના ઉપર વિચાર ના કરીએ.
બિલકુલ
વિચારવું ચોક્કસ જરૂરી છે અને અન્ય જગ્યાએ પણ કોઈ એવા ન્યુસન્સ હોય તો એના ઉપર પણ કાયદાકીય રીતે ચોક્કસ આપણે જોવું પડે અને સામાજિક રીતે પણ જાગૃતતાનો આ વિષય છે.
બિલકુલ, એટલે ગરબા ક્લાસીસમાં જો આ પ્રકારના ન્યુસન્સ ફેલાતા હોય તો ચોક્કસથી તેનું ધ્યાન દોરવું જોઈએ, પરંતુ મોરબીમાં એકલા ગરબા ક્લાસીસ નથી ચાલતા, આ આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યા પર અને બહાર પણ ગરબાના ક્લાસીસ ચાલતા હોય છે, તો તેના પર તેની સીધી અસર થતી હોય. નીરવભાઈ, આ જે મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે તેની કેટલી અસર પડી છે?
ડેફિનેટલી જે કાલના દિવસથી આ ન્યૂઝ ચાલી રહ્યા છે અને જેમ તમે કીધું એ રીતના ખાલી ગુજરાતમાં નહીં, અત્યારે તો વર્લ્ડમાં બધી જગ્યાએ, જેમ કે અમારી ટીમ અત્યારે એક દુબઈમાં પણ ટીમ છે અને એક યુએસએમાં પણ છે, જે સ્પેશિયલ 15 દિવસના કોર્સ કરાવવા માટે ત્યાં યુનેસ્કો થ્રુ આપણા ગરબાને જે માન્યતા મળી છે, તો આખું વર્લ્ડ આપણા ગરબાને એક સારી રીતે જોઈ રહ્યું છે. તો એ લોકો પણ આપણા ગરબાના ક્લાસ, ગરબા શીખવા માટે આપણને બોલાવી રહ્યા છે અને અમારી ટીમ અત્યારે ફોરેનમાં પણ જઈ રહી છે અને ત્યાં ક્લાસ ચલાવી રહી છે.
આ જે પ્રકારે એક મુદ્દો ઉપાડવામાં આવ્યો છે, મોરબીથી તેની શરૂઆત થઈ છે અને અલગ અલગ જગ્યા પર તેના પડઘા પડ્યા છે. આપ સંચાલક છો અને આપના ત્યાં ઘણા બધા લોકો આવે છે, તો શું લાગી રહ્યું છે કે ગરબા ક્લાસીસમાં કયા પ્રકારના ગરબા શીખવવામાં આવે છે અને ત્યાં સ્ટુડન્ટો આવતા હોય, એવી લેડીઝ પણ આવતી હોય છે મોટી ઉંમરની, તો એ લોકોને કેવું વાતાવરણ મળતું હોય છે?
જો અમારે ત્યાં આગળ બે તાલી, જનરલી બધા ગરબા ક્લાસની વાત કરું, જનરલી ત્યાં આગળ બે તાલી, ત્રણ તાલી, હિંચ હુડો અને બીજા જેમ કે કાકા બાપાના પોયરા, ભાઈ ભાઈ છે, સનેડો છે, એ રીતે અલગ અલગ વિવિધ વિવિધ પ્રકારના ગરબા અમે શીખવતા હોઈએ છીએ. અને મોસ્ટ ઓફ 80% લેડીઝ જ ત્યાં આવતી હોય છે. પણ દરેક ગરબા સંચાલક એવું જ પ્રિફર કરતો હોય છે કે એમને ત્યાં જે બી સ્ટુડન્ટ્સ આવે એ ટાઈમથી આવે, ટાઈમથી જાય. અને એ જ્યારે આ ઘણીવાર કેવું હોય છે કે જે પોતાનો નંબર છે તો આપણે સ્પ્રેડ બધી જગ્યાએ ના કરવો જોઈએ, અને જો આપણે આપણો નંબર સ્પ્રેડ નથી કરતા તો આવું કોઈ ન્યુસન્સ જનરલ કેસમાં નથી થતું. અને એઝ એ ગરબા સંચાલક હંમેશા ને હંમેશા અમારા સ્ટુડન્ટ્સને from the first day entry લીધું ત્યારથી કહીએ કે તમને કોઈ પણ હેલ્પની જરૂર, કોઈ પણ સપોર્ટની જરૂર હોય તો અમારી ટીમ છે, અમે છીએ, અમે તમને ફૂલ સપોર્ટ કરશું. પણ તમારે બીજા કોઈ સાથે કનેક્શન કરી અને તમને આ વિડીયો જોઈએ છે કે આ સ્ટેપ શીખવા છે એવું નહીં કરવાનું, જેથી કરીને એ લોકોને અમે સેફ અને સિક્યોર રાખતા હોય છે. અને જેમ રેશમાબેને કીધું એ રીતના 90% ક્લાસમાં આવા કોઈ ન્યુસન્સ થતા નથી. કોઈ હાર્ડલી 1% ક્લાસમાં કોઈક જગ્યાએ થયું હોય, પણ એના કારણે આપણે બધા ક્લાસ ઉપર આવું થોપી દઈએ એ અયોગ્ય છે, એવું ના થવું જોઈએ.
બિલકુલ. તમે ગરબા શીખવા જાઓ છો તો સ્ટેપ બાય સ્ટેપ જે ગરબા શીખવવામાં આવતા હોય અને રેશમાબેનનું જે નિવેદન છે અથવા તો પાટીદાર સમાજનું આખું નિવેદન છે કે દીકરીઓને જે રીતે હેરાનગતિ અથવા તો વલ્ગારિટી શીખવવામાં આવતી હોય છે, શું આપ તેની સાથે સંમત છો? આપને એવું ક્યારે લાગ્યું ક્લાસીસમાં ગયા પછી?
ના ના ના, ક્યારે બી એવું નથી લાગ્યું વલ્ગારિટી જેવું. તો અમે માતાજીના ગરબા, જો હવે શેરી ગરબાના સ્ટાઇલ પ્રમાણે અમે બહુ બધા ગરબા ત્રણ તાલી, બે તાલી, સરસ માતાજીના ગરબો બી અમે કરીએ છીએ અને ખરેખર મજા આવે છે ગરબાની. કોઈ એવી વલ્ગારિટી કે કોઈ એવી વસ્તુ થતી જ નથી કે જેથી આ પ્રશ્નો મુદ્દો બહાર પડ્યો હોય.
બિલકુલથી. સીધા જઈશું આપણે સોનલબેન પાસે ચર્ચા કરવા માટે. સોનલબેન, અત્યારનો સમય એવો થઈ ગયો છે કે લોકોને એકબીજા માટે ટાઈમ નથી. બીજી એક વસ્તુ કે સ્ટ્રેસ વધી ગયો છે લોકોના જીવનમાં અને લોકો આવા ક્લાસીસમાં જતા હોય છે ત્યારે તેમને શાંતિ થતી હોય છે અને એ દરેક લોકોનો કહેવાય ને કે એ દરેક લોકોને એવો ચાન્સ મળવો જોઈએ. કેટલીક દીકરીઓને મળે છે, કેટલીક દીકરીઓને નથી મળતો, પરંતુ જે આ મુદ્દો ઊભો કરવામાં આવ્યો છે તેની અસર શું પડશે સમાજ પર?
હું એવું કહીશ દીક્ષિતા કે આપણે વાતો કરીએ છીએ કે ખરેખર લોકોએ પોતાના રૂટ તરફ વળવું જોઈએ અને ક્યાંક ને ક્યાંક અગેન દીકરીઓની ઉપર પાછું એની પર પહેરો બેસાડવાનું, તો પછી ભણવાનું પણ છોડાઈ દો ને. અગર તમે એવું વિચાર કરો છો કે ક્યાંક કશું ખોટું ચાલી રહ્યું છે, તમે તમારા છોકરાઓને સંસ્કાર આપો ને કે કોઈ તમે ખાલી જાઓ છો તો ગરબા રમવા જાઓ, સ્કૂલે જાઓ છો તો ભણવા જાઓ, બીજી કોઈ એક્ટિવિટીમાં તમે ના દોરવાશો, તમે લેવા મૂકવા જાઓ, બાળકોને તમે એ ન કરી શકો. અત્યારના બાળકોને એવું નથી કે સીધે સીધા ગરબા જોઈએ અને સાદા ગરબા હવે દીક્ષિતા રહ્યા નથી. અત્યારે જે પ્રમાણેની સ્ટાઇલિશ ગરબા રમતા હોય છે. અને બીજી વાત કે આની સાથે કેટલા લોકોની રોજગારી જોડાયેલી છે. તમે સીધે સીધો આવો ફતવો બહાર પાડી દો, જે લોકો કદાચ 3-4 મહિનાની અંદર કમાતા હોય એ લોકોને તમે એ લોકોના ધંધા તમે પેટ ઉપર લાત ન મારી શકો. એમને તમે કહી શકો એમના એસોસિએશનને કે ભાઈ, મહેરબાની કરીને માતાજીના ગરબા શીખવાડવાના અને તમારે વલ્ગારિટી નહીં કરવાની, એટલું તમે કહી શકો છો.
હમ
અને બહુ એવું લાગે તો તમે છોકરા છોકરીઓને અલગ રાખો, એના માટે બી કંઈ ના નથી પડવાના જે કોરિયોગ્રાફર છે કે જે આ લોકો શીખવાડે છે એ લોકો માટે પણ.
હમ અને કેટલીક જગ્યા પર આપણે જોઈએ છે કે એવી સુવિધાઓ પણ આપવામાં આવતી હોય છે.
પરંતુ ક્યાંક ને ક્યાંક આવું ના પાડી દેવી દીક્ષિતા બિલકુલ અયોગ્ય છે.
પેરેન્ટ્સને કોઈ પણ વાતની પ્રોબ્લેમ હોય અથવા તો એમને એવું બીક હોય તો એવી સુવિધાઓ પણ ક્લાસીસ લોકો આપતા હોય, સંચાલકો.
અને દીક્ષિતા, બેસ્ટ આઈડિયા છે, તમે સીસીટીવી એક્સેસ આપી દો મા બાપને કે તમારા બાળકો કેટલા વાગે રહ્યા, દરેક લોકોને કરો, બેસ્ટ આઈડિયા છે.
બિલકુલ
પરંતુ ક્યાંક ને ક્યાંક આવી ના પાડી દેવી અને એક તકલગી નિર્ણય સુણાવી દેવો, અને એ પણ દીકરીઓ માટે જ, બધી વસ્તુઓ દીકરીઓને પછી તો પછી ઘરમાં જ બેસાડી દો, દીકરીઓ ઉપર આટલો પહેરો, તમને વિશ્વાસ નથી, તમારી દીકરીઓ પર વિશ્વાસ નથી, જરા સંસ્કાર પર વિશ્વાસ નથી.
જી, બિલકુલ.
અને માતાજીના ગરબા રમવા માટે કોઈ બી ક્લાસીસવાળાને ના પાડવી, પોતાની દીકરીઓને નહીં મોકલવી. તમે ક્યાંક ને ક્યાંક જેમ ભાઈએ કીધું, વર્લ્ડ લેવલ ઉપર બધાનું એક કનેક્શન્સ હોય છે. લોકો હેપી સૌથી વધારે, તમે હેપીનેસનો ઇન્ડેક્સ અગર જોવા જાઓ ને તો એ નવરાત્રી વખતે હાઈએસ્ટ હોય છે, ચાહે થાકેલા હોય, રાતે 3 વાગે સૂતા હોય.
ચોક્કસથી જોવા મળતો હોય છે. સોનલબેન, આપની પાસે આવીશું. પદ્મિનીબા વાળા ક્ષત્રિય આગેવાન પણ અમારી સાથે જોડાયા છે. બેન, આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં. આપને મારો અવાજ આવી રહ્યો છે?
હાજી હાજી, જય માતાજી. જી
આજે ગરબાને લઈને આયોજકો પર સકંજો સાધવામાં આવ્યો છે પાટીદાર સમાજ તરફથી, આપનું શું કહેવું છે? પહેલા આપનું રિએક્શન જાણીશું.
જી, જે પણ પાટીદાર સમાજે જે નિર્ણય લીધો છે એમના હું સમર્થનમાં છું કે સત્ય વાત છે કે ભાઈ જે આજની કહીએ ને કે જનરેશન જે નવરાત્રી અને જે ગરબા ક્લાસીસ ચાલે છે તો એમાં એક દીકરીઓ ખાસ કરીને નવરાત્રીના ટાઈમમાં દીકરીઓ એક ભોળવાઈ જતા હોય છે અને ગેરમાર્ગે દોરાય છે કે મમ્મી પપ્પાને ખોટું બોલીને ઘરે ઘણા બધા જતા હોય છે, સાચું કહેતા નથી અને એના લીધે ઘણું બધું ભોગવવું પડતું હોય છે. જી
ગરબા ક્લાસીસની વાતચીત ચાલી રહી છે કે ગરબા ક્લાસીસમાં વલ્ગારિટી શીખવાડવામાં આવે છે અને એવા ગરબા ક્લાસીસો બંધ થવા જોઈએ, તેને લઈને આપનું શું કહેવું છે પદ્મિનીબેન?
જી, આ ચોક્કસપણે કે ગરબા ક્લાસીસમાં આજે આપ બહેનો દીકરીઓના વસ્ત્રો પણ જોજો કે આજે હું એક કહી રહી છું કે એક પોતાનું અંગ પ્રદર્શન કરી રહ્યા હોય છે અમુક લોકો, કે પછી આપણે એવું કહીએ છીએ કે ભાઈ રેપ કેસ થયા, આ થયું, પણ આપ લોકો આજે નવરાત્રી એક માતાજીનું કહીએ ને કે એક 9 દિવસનું આપણે કહીએ ને તો કે માતાજીના નામે ગરબા રમવાના હોય છે, એની બદલે આજે ઘણા બધા ડ્રેસીસ એવા થઈ ગયા છે.
બેન, આપે કપડાની વાત કરી, ગરબા સંચાલક પણ અમારી સાથે છે. શું એવી કોઈ ફરજ પાડવામાં આવે છે કે તમે આ જ કપડાં પહેરીને આવવું, એવી કોઈ?
ના, તદ્દન આ ખોટી વાત છે. એ તો એમના પેરેન્ટ્સ ઉપર ડિપેન્ડ કરે છે ને. તમે જે કહી રહ્યા છો કે આવું આ રીતનું કલ્ચર, તો આ કલ્ચર તમે બધી જગ્યાએ, તમે સ્કૂલ જશે, કોલેજ જશે, કોર્પોરેટમાં જશે, બધી જગ્યાએ તો સેલ્ફ ડિસિપ્લિન હોવી જોઈએ બેન, કે એમાં પર્ટિક્યુલર ગરબા કરવાથી કે ગરબા ક્લાસમાં જવાથી એ બધું નથી થતું.
એ આપણે આપણા બાળકને આપણે જ શીખવાડવું પડશે ડિસિપ્લિન, કે આપણે સાચું બોલીને જઈએ અને સાચી રીતે એને કરીએ ત્યારે જ આપણે આપણા સમાજને કંઈક બચાવી શકીએ. બાકી એનાથી ગરબા ક્લાસ ઉપર આ ટોપલો ઠોકી દેવો એ યોગ્ય નથી.
એટલે જવાબદારી ઘરથી શરૂ થાય છે.
હા, ડેફિનેટલી.
રેશમાબેન, આપની પાસે આવીશ. કોઈ એક બીક છે પાટીદાર સમાજમાં કોઈ બાબતને લઈને?
દીક્ષિતાબેન, મેં પહેલા જ કીધું કે આ મોરબીના પાટીદાર સમુદાયની જે વાત છે, મોરબી એ પાટીદાર સમુદાયથી પ્રભાવિત જિલ્લો છે અને વિસ્તાર જે વિસ્તારમાં આ બન્યું છે એ પણ પ્રભાવિત વિસ્તાર છે, તો ત્યાં જનસંખ્યા પાટીદાર સમુદાયની વધારે છે. તો હું તમને એ જ કહીશ કે બીકની સવાલ નથી. બીક તો મને આજ કોઈ પણ સમાજની દીકરી બહાર નીકળે ને તો મને બીક લાગે છે, because ઘણા બધા ઇસ્યુઝ છે, મારે ઇસ્યુ ઉપર નથી જવું. હું અહીંયા તમને એટલું સ્પષ્ટ કહું છું કે અહીંયા કોઈ જે સારા કામ કરે છે એના ઉપર તો કોઈ ટાર્ગેટ હોવો જ ના જોઈએ. અને મને નથી લાગતું કે એ લોકોએ જે વાત કરી છે પર્ટિક્યુલર એમના મોરબી વિસ્તારની વાત કરી છે, તો મોરબી વિસ્તારમાં કોણ કોણ ન્યુસન્સ ફેલાવી રહ્યા છે?
પણ મોરબીના પડઘા દરેક જગ્યા પર પડ્યા છે બેન, એકલું આ મોરબી સીમિત વાત નથી રહી ગઈ.
હા, પડઘા પડ્યા છે. હા, પણ પડઘા પડ્યા છે, પણ ત્યાંથી કોઈ પીડિત લોકો બહાર આવ્યા છે, ત્યાંથી કોઈ બંધ પોક. આજે હું જુનાગઢમાં રહું છું તો મને ખબર છે, આજે અમારે અહીંયા ખોડલધામના પણ ગરબા થાય છે અને ઉમિયાધામના પણ ગરબા થાય છે, ઘણા બધા ગરબા ક્લાસીસો ચાલી રહ્યા છે. તો હું આજે બધાને બદનામ ના કરી શકું. હું અહીંયા તમને સ્પષ્ટ રૂપમાં એ જ કહેવા માંગુ છું કે જે પડઘા પડ્યા છે, આપણે વાતોમાં પડઘા પાડી રહ્યા છે, પરંતુ જ્યારે ત્યાંથી કોઈ સમુદાય નીકળે, જે અન્ય જિલ્લાઓમાંથી કોઈ સમુદાય બહાર આવે, તો આપણે ત્યાંના ગરબા ક્લાસીસને લઈને તપાસનો વિષય ચોક્કસ બને છે. દરેક લોકો જેમ ખરાબ નથી એમ દરેક લોકો સારા પણ નથી. વસ્તુ આવે છે કે પેરેન્ટ્સ ત્યાં એમના સંતાનોને મોકલે છે તો સલામતી રાખવી એ પણ જે રીતે અમે એક જાહેર જીવનમાં છે એટલે અમે એવું નહીં કહીએ કે એના પેરેન્ટ્સની જ જવાબદારી છે. અમે એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે એટલી આશા ચોક્કસ રાખીશું કે જે લોકો જાહેર પ્લેટફોર્મ ઉપર લોકોને ભેગા કરે છે તો ત્યાં પણ કડલા નીતિ નિયમો હોવા જોઈએ અને ત્યાં પણ સલામતી માટેની જવાબદારી હોવી જોઈએ અને સાથે સાથે તંત્રએ પણ જવાબદારી લેવી જોઈએ.
પણ બેન, બિલકુલ. પદ્મિનીબેન, જે વાતચીત ચાલી રહી છે, શું જવાબદારી એકલી સંચાલકોની બને છે અથવા આપણે ક્યાંય પણ દીકરીઓને મોકલીએ છીએ તો જવાબદારી શું સંચાલકોની બને છે, ટ્યુશન ક્લાસીસની બને છે, એ કોઈ પણ જગ્યા પર જતી હોય તેની બને છે કે પછી ઘરેથી જ બને છે જવાબદારી?
જી, ડેફિનેટલી સંચાલકોની પણ બને છે. અને આવા જે ગરબા ક્લાસીસ ચાલુ થયા છે, બરાબર, એના લીધે ઘણા બધા પડઘા પડ્યા છે દીકરીઓ ઉપર. તો આવા ગરબા ક્લાસીસ ચાલુ ન જ હોવા જોઈએ. શું કામ કે આજે ગરબા ક્લાસીસ તમે આપ લોકો ખોલો છો એના લીધે બે બે થી 2 કલાક તો ઠીક છે, ત્રણ ત્રણ ચાર ચાર કલાક ત્યાં ટાઈમ દેતા હોય છે દીકરીઓ. આજે પેરેન્ટ્સને પણ પોતાના બીજા કામ હોય છે, તો પેરેન્ટ્સ ની જવાબદારી સાથે આજે સંચાલકોની 100% જવાબદારી હોવી જોઈએ કે એ દીકરીઓ ટાઈમે ઘરે પહોંચે છે, નથી પહોંચતા. આજે પેરેન્ટ્સને પણ કામ હોય છે ને ઘણા બધા, તો આવા ગરબા ક્લાસીસ ચાલુ રાખો એમાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ જવાબદારી સાથે ચાલુ રાખી શકો આપ લોકો. આપની જવાબદારી આપ નિભાવતા હોય કે ભાઈ આટલા દીકરીઓ ત્યાં અમારા ત્યાં આવે છે, તો પેરેન્ટ્સ.
બિલકુલ બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. હું આપને પૂછીશ એક છેલ્લા બે શબ્દો તમારે જે કહેવા હોય, કારણ કે સતત જે આક્ષેપો થઈ રહ્યા છે એવું કે સંચાલકોની 100% જવાબદારી હોવી જોઈએ, આપણે માનીએ છીએ, પણ દરેક લોકોની જવાબદારી હોવી જોઈએ. શું કહેવું છે આપનું ટૂંકમાં?
ડેફિનેટલી જવાબદારી સંચાલકોની હોવી જોઈએ અને એ અમે ડેફિનેટલી અમે નિભાવીએ છીએ અમારી જવાબદારી, અને એટલા જ માટે લાસ્ટ 18 યર્સથી અમે ડાન્સ એકેડેમી ચલાવીએ છીએ. અને જેટલે બી એકેડેમી ચલાવે છે, ઓલમોસ્ટ બધું ક્લાસની અંદર ક્યારેક કોઈ ન્યુસન્સ નથી થતું, ક્લાસની બહાર થતું હોય છે. અને એ એના કારણે થતું હોય છે કે ક્લાસની બહાર ગયા પછી સ્ટુડન્ટ્સ પર અમારો કોઈ કંટ્રોલ નથી રહેતો. અમે ક્યાંક કોઈ સ્ટુડન્ટ્સે કોઈક જે ઊભેલા કે કશુંક જોતા હોઈએ છીએ, અમે એ વખતે ટોકવામાં જઈએ ત્યારે એ લોકો અત્યારની જનરેશન અમને ચોખ્ખું કહી દે છે કે અમારી પર્સનલ લાઈફ છે સર, અમે કશું પણ કરી શકીએ છીએ. તો એવા કેસમાં અમે શું કરી શકીએ? એના પેરેન્ટ્સની જવાબદારી બને છે, એના છોકરાનો ટાઈમ 9 to 10નો છે કે 8 to 9નો છે, 9 o'clock થઈ, 9:10 સુધી ઘરે કેમ નથી આવ્યો? પછી એક કલાક બહાર હરતા ફરતા હોય તો એ લોકો એમના ઉપર કંટ્રોલ કરવાની જરૂર છે.
બિલકુલ
એઝ અ સંચાલક શું કરી શકે એની અંદર? અને આવું બધું ન્યુસન્સ તો બધી જ જગ્યાએ ચાલી રહ્યું છે અને તમે એ આવું તમે ફતવો બહાર પાડીને બધું બંધ કરાવવાનું કરશો તો તમે કેટલી જગ્યા બંધ કરાવશો?
બિલકુલ, આપ તમામ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે નવરાત્રી નજીક આવી રહી છે ને ગરબા ક્લાસીસ પણ શરૂઆત થઈ ચૂકી છે, દરેક લોકો પણ ત્યાં જઈ રહ્યા છે, પરંતુ મોરબીનો જે આ મુદ્દો કે જેની શરૂઆત થઈ છે ને હવે ક્યાં જઈને અટકશે એ જોવાનું રહેશે અને ત્યાર પછી કેવા રિએક્શન આવશે એ પણ જોવાનું.